નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ નાસ્મેદ ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો. મુખ્યદાતા કાંતિજી ઠાકોર અને સમસ્ત નાસ્મેદ ગામ દ્વારા પ્રથમ વખત સમૂહ લગ્ન યોજાયું. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આવેલ નાસ્મેદ ગામ ખાતે કોંગ્રેસ પ્રમુખ, ગાંધીનગર જિલ્લા ઓબીસી વિભાગના કાંતિજી બી ઠાકોર દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું. આ સમૂહ લગ્નમાં છ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ પ્રસંગે આ દંપતીઓને આશીર્વાદ આપવા માટે નોરતા પાટણથી પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કલોલ તાલુકામાંથી પધારેલ મહેમાનોનું કાંતિજી ઠાકોર દ્વારા ફુલહાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં કલોલ તાલુકાના ગામડાઓના સરપંચ તેમજ સામાજિક અને રાજકીય આગેવાનોએ હાજરી આપી. સમૂહ લગ્નમાં કાંતિજી ઠાકોર પરિવાર દ્વારા સમૂહ લગ્નમાં છ દીકરીઓએ મંગળસૂત્ર આપી તેમનું જીવન સુખમય બને તેવી પ્રાર્થના અને આશીર્વાદ આપ્યા. આ પ્રસંગને અનુરૂપ નોરતા પાટણના સંત શ્રી દોલતરામ બાપુએ કાંતિજી ઠાકોરના આ ઉમદા કાર્યને બિરદાવતા કહ્યું કે કાંતિજીએ જે શરૂઆત કરી છે તે આવતા વર્ષે છ નહીં પણ સમૂહ લગ્નમાં રેકર્ડ કરે તેવા આશીર્વચન આપી પ્રભુતામાં પગલાં માંડતા નવ દંપતીને તેમનું જીવન સુખમય બને તેવા આશીર્વાદ આપ્યા.
અ, કાંતિજી ભીખાજી ઠાકોર, અ, પ્રમુખ, ગાંધીનગર જિલ્લા ઓબીસી વિભાગ. આજે છ જિલ્લા નવ દંપતીના સર્વે જ્ઞાતિ સમાજના સમૂહ લગ્ન આજે યોજાઈ રહ્યા છે અને મારા મનમાં એક સંકલ્પ હતો કે વિવિધ સમાજો પોતપોતાના સમાજના લગ્ન કરતા હોય, ઠાકોર સમાજ, પાટીદાર સમાજ, માલધારી સમાજ, એવો વિચાર આવ્યો કે આપણે સર્વે જ્ઞાતિ સમાજ કરીએ એટલે સામાજિક સમરસતા સચવાય. આજે બધા આપણા લોકો જાતિઓમાં વહેંચાઈ ગયા છે, એટલા માટે મેં સર્વે જ્ઞાતિ સમૂહ લગ્ન એક મંડપ નીચે સર્વે જ્ઞાતિ સમાજના લગ્ન થાય એવો મારો સંકલ્પ હતો. એ આજે ભગવાનની કૃપાએ પૂર્ણ થયો છે.
તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન એવા જયેન્દ્રભાઈ કોઠારી સાહેબ, આપણા બાજુના ગામના માજી સરપંચ અને પીઠ આગેવાન એવા હાજીપુરા વતી કાંતિજી ઠાકોર સાહેબ, કલોલ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિભનજી ઠાકોર સાહેબ, બીજા ડેલિગેટ ઈશ્વરજી ઠાકોર, બીજા ડેલિગેટ અજીતજી ઠાકોર, ઓલાઈના સરપંચ જવાનજી ઠાકોર, ઠાકોર સેનામાં ખૂબ સરસ સમાજ માટે રાત દાડો દોડતા યુવા એવા સુરભા ઠાકોર, કિશનભાઈ સબાસપુર, પ્રહલાદજી, મંચસ્થ મહાનુભાવોનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. હવે.